શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ પ્રથમ એક જળક્રાંતિનો પ્રવાહ, એક બીજો પ્રવાહ કૃષિ ક્રાંતિનો અને ત્રીજો પ્રવાહ ગો સેવા દ્વારા ગોક્રાંતિ દેશમાં આવે. એ ત્રણેય પ્રવાહના કેન્દ્રમાં એક અક્ષય વટ ઊભો છે, એવો આપણો મનસુખભાઈ અને એમની સાથેનું આખું ગ્રુપ, કારણ કે વડલાને બહુ ડાળ્યો હોય, વડવાઈઓ ઘણી હોય, અને એવું એક ક્યારેય જેનો ક્ષય ન થઈ શકે એવું વડું કામ કરનારો આ જણ અને એમની સાથે જોડાયેલા સૌ, એમને સૌ પ્રથમ આ સંધ્યા ટાણે મારા નમન. આ પાવન પ્રસંગે ઉપસ્થિત મંચ પર વિરાજમાન આપણા સૌ આદરણીય વડીલો, આપ સૌ ભાઈ બહેનો, હિન્દી ભાષી કેટલાય ભાઈ બહેનો આવ્યા છે તે, અને આ બે માળું કચ્છમાં પાકિસ્તાનની સરહદથી અને ત્યાં આવેલા. આમ તો હું ત્યાં બેઠો બેઠો જોતો હતો કે આ વેદ જેને નામ અપાયું છે એનું વિમોચન મારા હાથે કરવાનું છે, અને હવે હું ના પાડું તો એ વધારે પડતી નમ્રતાનો ડોળ કહેવાય, એટલે મેં એની પટ્ટી છોડી. પણ સાચા વિમોચન કરવાના અધિકારી તો આ બે જણા છે, અને આવા અનેક ગોસેવકો, ગોપાલકો, જેનું એક લિસ્ટ હમણાં આપણા આદરણીય નિરંજનભાઈ આપ્યું કે કેટલા પ્રકાર, છેવટે ગોવેદ વિદ સુધીની વાત એમણે કરી. તો મને આનંદ થાય છે કે આ પાવન પ્રસંગે હું આવી શક્યો અને મને ગાય વિશે થોડોક બોલવાનો અધિકાર પણ છે, કારણ કે અમારા ઘરમાં પહેલેથી ગાય રહી.
મારા બા, મારી માં ગાય માટે ચારો લેવા જાય ત્યારે હું સાથે જાઉં, ગાયને ધણમાં મૂકવા હું જાઉં, ધણમાંથી રૂપાવાને કિનારે ગાય પાછી આવે ત્યારે હું લેવા જાઉં, ગાયને મારા મા દોહે ત્યારે હું બાજુમાં ચડ્ડી પહેરીને ઊભો હોઉં. અને સાહેબ તમને નવાઈ લાગશે, હવે મારી પાસે પ્લીઝ પ્રયોગ નહીં કરાવતા, પણ તમને નવાઈ લાગે, એ વખતે 2 વર્ષના અભ્યાસ પછી મને ગાય દોહતા પણ આવડતું હતું, મને દોહતા આવડતું. અને પછી તો એ અભ્યાસ છૂટી ગયો, પણ હું વચ્ચે વચ્ચે ગીરના જંગલમાં જાઉં અને હવે મુશ્કેલી એ છે કે લોકોને ખબર પડી જ જાય. હું અહીંથી બહાર નીકળું એટલે એટલા બધા ફોન થઈ જતા હોય છે કે બાપુ નીકળી ગયા, એટલે છૂપું રહેવું બહુ મુશ્કેલ છે. એટલે હું ગીરમાં જતો, એક વખત હું અને અમારે નાથજી બે, મેં કહ્યું કોઈને કહેવું નથી, અને નેસડામાં હું 3 દિવસ રહ્યો. ત્યારે વળી પાછો મેં પ્રયોગ કર્યો 10 વર્ષ પહેલા કે અહીંયા કોઈ જોતું નથી, આવડે ન આવડે વાંધો નહીં. અને સાહેબ મેં દોવાની કોશિશ, 2 પ્રયોગ કર્યા સાહેબ. ગાય દોવાનો પાછો પ્રયોગ કર્યો અને બીજો એ માલધારીઓ છાશનું વલોણું કરતા હતા, અને મને એમ થયું કે આ પણ મેં જોયેલું છે, ઘંટી દળતા મારા બાને મેં જોયા છે. આ બધા જ દ્રશ્યો મારા આંખમાં ને મારા હૃદયમાં સમાયેલા છે. પછી ત્યાં મેં માલધારીને કહ્યું તમને વાંધો ન હોય તો હું થોડીક વાર કોશિશ કરું તમારી સામે. એટલે મેં વલોણામાં પણ ભાગ લીધો છે. અને હવે લગભગ 100-125 ગીર ગાયને અમે રાખીએ છીએ તલગાજરડામાં, એટલે મને કહેવાનો અધિકાર છે. કારણ કે આપણે કંઈ કરીએ નહીં. મારી પાસે એક સામાજિક કાર્યકર આવેલા તલગાજરડા, મને કહ્યું ગાય વિશે મારે તમારી સાથે વાત કરવી છે, 15 મિનિટ મને આપો. મેં કીધું વાંધો નહીં, કરો આપ. એટલે મને એટલી સારી સલાહ, આપણને ગમે, આપણે એ પ્રમાણે વર્તીએ તો આપણને ફાયદો થાય, સમાજને, રાષ્ટ્રને, બધાને. એટલી બધી મુદ્દાસર એમણે સલાહો મને આપી, તમારે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આમ ઘણી સલાહો આપી. કારણ કે સસ્તામાં સસ્તી વસ્તુ આ છે. એટલી બધી સલાહ આપી. પછી રહેવાયું નહીં ત્યારે મેં વિવેકથી કહ્યું કે આપ મારા મહેમાન છો, એક પ્રશ્ન પૂછું. શું? કે આપ એકેય ગાય રાખો છો? તો કે નહીં, હું બધાને પ્રેરિત કરું છું.
હું બધાને મેં કહ્યું ધન્યવાદ, પણ અમે 100 ગાય રાખીએ છીએ અને એનું દૂધ અમે પૈસા લઈને ખરીદીએ છીએ. અમારી 100 ગાયનું દૂધ અમે એના પૈસા આપીએ છીએ અને ઘર વપરાશમાં લઈએ છીએ. અને એ પૈસામાંથી, કારણ કે હું ગાયનું દૂધ જ સેવન કરું છું, ગાયનું ઘી, એ જ વસ્તુ મારું સેવન છે, એના ઉપર હું જીવું છું. અને એ પૈસામાંથી પછી બીજું દૂધ અમારે ખરીદવું પડે, એમાંથી હોસ્પિટલમાં અને ચિત્રકૂટ અને ગુરુકુળના જેટલા કર્મચારીઓ હોય એ બધાને એ દૂધ અમે પહેલા આપીએ અને પછી પીએ છીએ. એટલા માટે મને કંઈક કહેવાનો અધિકાર છે. બીજી વાત, આપે આદરણીય નિરંજનભાઈએ અને મનસુખભાઈએ આ ગ્રંથ તૈયાર થયો અને એમનું નામ વેદ આપ્યું, Goved. સાહેબ, આપને ખ્યાલ હશે કે વેદના ત્રણ કાંડ છે. એ ત્રણેય કાંડ જ્યાં સચવાય એને જ વેદનું નામ આપી શકાય, નહીતર આપણે ખોટા પડીએ, આપણે એને જવાબ આપવામાં મુશ્કેલી પડે. વેદના ત્રણ કાંડ છે: કર્મકાંડ, ઉપાસના કાંડ અને જ્ઞાનકાંડ. વેદ આમ તો પાંચમો વેદ મહાભારત કહેવાય. આમ તો પેલા ત્રણ જ વેદ હતા. પેલા એમ કહેવાય છે કે એક જ હતો, પછી સંશોધન થયું અને ત્રણ વેદ થયા, પછી વ્યાસ કર્મ ચાલતું રહ્યું પરંપરામાં અને વેદનો વિસ્તાર થતો રહ્યો. મહાભારતને પાંચમો વેદ કહેવાય છે. હું ક્યારેક ક્યારેક રામચરિત માનસને પણ મારા શ્રદ્ધા જગતમાં પાંચમો વેદ કહું છું કે ચાર વેદ તો ચતુર્મુખ બ્રહ્માના મુખમાંથી પ્રગટ્યા એટલે ચાર વેદ, પણ રામચરિત માનસ એ પાંચમો વેદ છે, કારણ કે પંચમુખવાળા શંકરના મુખમાંથી પ્રગટ્યો એટલે પાંચમે. આજે આપણી પાસે એક નવું શાસ્ત્ર આવી રહ્યું છે. મેં હજી એ ગ્રંથ જોયો નથી, હું જોઈશ, અવકાશે એનું દર્શન કરીશ, પણ મને પૂરી શ્રદ્ધા છે કે જ્યારે કોઈ અંતઃકરણની પ્રવૃત્તિ દ્વારા નિરંજનભાઈએ એમને વેદ શબ્દ આપી દીધો કે આ વેદ છે, ત્યારે મને જોયા વગર પણ ખાતરી છે કે આ ગ્રંથ જે વાંચશે એને ગાયની ઉપાસનાના લક્ષણો સમજાશે, આ વાંચશે એને ગાય માટેનું કર્મ કરવાનો પ્રેરણા મળશે, અને આ વાંચશે એને ગાયના સંવર્ધનનો જ્ઞાનકાંડ પણ સમજાશે. કારણ કે ઉપાસનાનો અર્થ છે નિકટ બેસવું.
આપણે ત્યાં શાસ્ત્રની કથા ક્યાં કરવી એના ઠેકાણાઓ જ્યારે ઋષિ બતાવે છે કે ભાઈ સત્સંગ ક્યાં કરવો, કઈ જગ્યાએ શાસ્ત્રનું કથન કરવું, કઈ જગ્યાએ ભાગવતની કથા રાખવી, કઈ જગ્યાએ આ કરવું, એવા જે ઠેકાણા આપણે ત્યાં છે એમાં ગુફા, નદીનો તટ, ત્રણ નદીઓનો સંગમ, કોઈ સ્વાધ્યાય નિરત ઋષિનું સ્થાન, કોઈ દેવસ્થાન, કોઈ તીર્થ, આવા ઘણા વિભાગો બતાવ્યા. પણ એમાંનું આપણને આનંદ થાય એવું સ્થાન છે કે જ્યાં નિરંતર ગાયો હોય અને ગાયના મળમૂત્રથી જે ભૂમિ સુગંધિત થઈ હોય એવા સ્થાનમાં કથા માંડવી, એવા સ્થાનમાં સાધના કરવી, એવા સ્થાનમાં સત્સંગ કરવો, એવા સ્થાનમાં અનુષ્ઠાન કરવા, આવું પણ એક વિધાન આપણે ત્યાં છે. તો આ વેદ દ્વારા મને ગમ્યું કે એને વેદનું નામ આપવામાં આવ્યું. એમાં ઉપાસના કરીને પછી બતાવી હશે કે ભાઈ ગાયને કેમ સેવીશું, ગામને. અને મારે એક વિનંતી ખાસ કહેવી છે કે આપણે ગાયને પૂજીએ છીએ, ગાયને પ્રેમ નથી કરતા. અને આ રાષ્ટ્રમાં ગાયને પૂજવાને બદલે જે દિવસે ગાયને પ્રેમ કરવાનું શરૂ થશે તે દિવસે કોઈ ગાય કપાશે નહીં, કોઈ ગાય ભટકતી નહીં હોય, કોઈ ગાય લાકડીઓના માર નહીં ખાય, કોઈ ગાય પેલી નહીં હોય. કારણ કે પૂજા કરીએ જરૂર, સવાલ જ નથી, ગાય પૂજનીય છે, એમાં તો કોઈ બે મત નથી, એ આપણી માં છે. અને રામાયણના આધારે કહેવું હોય તો સાહેબ, સૌથી પહેલા વધારેમાં વધારે મુશ્કેલી પડી ભ્રષ્ટાચારથી, અત્યાચારથી, દુરાચારથી, જે કંઈ આખી મુશ્કેલીઓ ઊભી થઈ રાવણના કાળમાં, એની પહેલી અસર ધરતીને થઈ અને એ ધરતીએ ગાયનું રૂપ લીધું અને ભાંભરડા બ્રહ્માની પાસે કર્યા. એ ભાંભરી, એણે સ્તુતિ કરી એટલે ભાંભરી, અને એ ભાંભરવામાં સમાજના દેવતાઓ પણ એકઠા થયા, એ ભાંભરવામાં સમાજના ઋષિમુનિઓ પણ એકઠા થયા, એ ભાંભરવામાં સામાન્યમાં સામાન્ય નાગરિકથી લઈ અને બ્રહ્મા સુધી એકત્રિત થયા. અને ભગવાન શિવ એ ગાયના રૂપમાં રામાયણમાં સ્પષ્ટ લખ્યું છે, સંગ ગોતનુધારી ભૂમિ વિચારી, ગાયના રૂપે અને એ ગાયના માટે ભગવાને અવતાર ધારણ કર્યો. વિપ્ર ધેનુ, બીજો જ અર્થ ધેનુ, ધેનુ એટલે અર્થ પ્રધાન. ગાય આપણે ત્યાં અર્થ પ્રધાન હતી. વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, આ ધર્મ અર્થ કામ મોક્ષ માટે એમાં ગાય એ અર્થ પ્રધાન આપણે ત્યાં પ્રાણી ગણાયું. તો ગાય માટેનો જ્યારે આ એક પુસ્તક, એક ગ્રંથ અર્પણ થઈ રહ્યો છે સમાજની સામે, ત્યારે એમાં ઉપાસના કાંડ હોવાનો જ કે ગાયની કઈ રીતે ઉપાસના. અને ઉપાસના એટલે મેં ફરી એક વખત કહું, પૂજા કરો જ, પણ ગાયને પ્રેમ કરો. સાહેબ, હું તરગાજરડા હોઉં છું ત્યારે લગભગ ક્યારેક ચૂકી જાઉં છું મારી વ્યસ્તતાને, પણ મારો નિયમ છે કે હું મારે ઘરેથી ચિત્રકૂટમાં જાઉં ત્યારે જે દેવસ્થાનોમાં હું દર્શને જાઉં છું ક્રમમાં, એમાં પહેલું મારું દેવસ્થાન મારી ગૌશાળા છે. હું પહેલા ત્યાં જાઉં, મારી ગાયોની વચ્ચે, મારી ગાયો મને ઓળખે, માથા ઊંચા કરે. અને સાહેબ, આપણે ઝાડવાને જોતા શીખી જઈએ ને તો ઝાડવા તો ઓલરેડી આપણને જોયા જ કરે છે, પણ આપણે એને જોતા નથી. આપણા ખેતરો આપણને જોયા કરે છે, પણ આપણે ધ્યાન આપતા નથી. આપણા જળ પ્રવાહો, જળ સ્રોતો આપણને જોવા મથી રહ્યા છે, પણ આપણે ધ્યાન આપતા નથી. તો મારું દર્શનની યાત્રા તલગાજરડા હું ત્યારે રોજ ગાયથી શરૂ થાય છે. લગભગ ક્યારેક ચૂકી જાઉં છું, પણ લગભગ હું ગાયોને મળીને જ આવું. તો એની ઉપાસના એ અર્થમાં કે એને પ્રેમ કરો. આ દેશ ગાયને પ્રેમ કરતો થાય. પૂજા તો બહુ કરી અને કરીએ ચોક્કસ, પણ એને પ્રેમ કરીએ. સાહેબ, શાસ્ત્રો એમ કહે છે, નિરંજનભાઈ આપને વધારે કહી શકે, પણ બાપા શાસ્ત્રનું એક કથન છે કે તમે તમારા જમણા હાથમાં ગોળ લઈને તમે ગાયને જો ગોળ ખવડાવો અને તમને આમ પેલું હાવ કાઠિયાવાડી શબ્દ કે હુગ ન ચડે, સુગ ન હોય, અને એ ગાયને તમારો હાથ જો ચાટવા દો ગોળની સાથે, તો મારા દેશનો ઋષિ કહે કદાચ તમારા હાથની રેખા ફરી જાય. ગાયની જીભમાં તાકાત છે સાહેબ. આપણા હસ્તરે શાસ્ત્રોમાં લખ્યું છે કે હાથની રેખ ફરે નહીં.